આવી અને અમારા ઉમેદવાર ચૌહાણ જગતસિંહ અદેશીને વિનંતી કરું કે એ
અરે ક્યાં બાત હૈ!
ખૂબ ધન્યવાદ બેબીને, સાહેબે આશીર્વાદ આપ્યા. બેબી કહે છે કે મારે કલેક્ટર બનવું છે. સાહેબના આશીર્વાદ બેબીને મળ્યા. હું અમારા જગતસિંહભાઈને વિનંતી કરું કે આપણા લોક લાડીલા જગદીશભાઈ ઠાકોર સાહેબ, કે જેમને આજીવન આલેખ જગાવ્યો છે અને એવા આલેખ સાથે
વિનંતી કરવા માટે આવ્યા છીએ. પરિવારના દીકરા તરીકે લાગણી હતી એટલે ખોરો પાથરીને વિનંતી કરું છું કે બે હજાર બાવીસની અંદર ઘણા બધા મત આપ્યા હતા, એનાથી બે ગણા વધારે આપજો તો જગતસિંહ જીતશે. અને ચેખલાગઢનું જ્યારે બૂથ ખુલે તો સિંગલ વોટ ના નીકળવો જોઈએ એવી અહીંથી પ્રતિજ્ઞા લઈને ઊભા થજો. માત્ર ને માત્ર ખાલી કેટલા, એટલે મહેરબાની કરીને મત ના ભૂલતા. એ દન આપવાનો ટાઈમે ટાઈમ મત ના છોડતા. જો મત છોડ્યો તો ગઈ આપણું ઓછામાં ઓછું વોટિંગ થાય, એટલે વોટિંગ ખાસ કરજો. મારી બહેનો બેઠી છે એટલે વિનંતી કરું છું કે ચાર લેવાનું, કદાચ વાસિંદુ વારવાનું એ દન લેટ કરજો, પણ મોકો ના છોડતા. એ દિવસ છેલ્લો મોકો છે એટલે વિનંતી કરીએ છીએ. વિશેષ નહીં, આપણે સાહેબના હોભળવાના છીએ એટલે વિશેષ આપણો ટાઈમ નહીં લેતા. સરસ મજાનું શાંતિથી મારા બે શબ્દ સાંભળ્યા અને
સમજાવટથી બધું કરી શકો, પણ નહીં, અમે કહીએ આમ જ કરવું પડશે અને કોઈને જીવ ખોવો પડે એવી પરિસ્થિતિ એને થાય તો એના ટેકામાં પણ ઊભા રહેવાની જવાબદારી આપણા સૌની છે.
ટોટલ મતો કેટલા હશે? સત્યાવીસ. સત્યાવીસમાં મને લાગે કોંગ્રેસને માનવા વાળા વધારે છે અને સામે વાળાના માથા ઓછા હશે ભાજપ વાળાના. હવે તમારા માથા વધારો હોય છતાં તમે હારી જાઓ, દોષ કોનો? સત્યાવીસ હજારમાં હો હો જ મત એક એકના ભાગે આવે એવું કરજો. આપણે તો એક વાહ દીઠ મતદાન થતું હશે ને, એક એક વાહમાં બે ત્રણ બહેનો એ બહેનોને કાઢી લાવે, એક એક વાહમાં બે ત્રણ યુવાનો એ યુવાનોને કાઢી લાવે. અમે વાહ દીઠ મતદાર યાદી જુદી કરીને કાળુસીભાઈ આજે રાત્રે તમને મળી જાય એવું કરીશું. એક એક વાહની મતદાર યાદી કાલે આપી દો બાબુસિંહ. જે ગામ તમે સંભાળતા હોય, જે આગેવાનો જે ગામ સંભાળે છે એને વિનંતી છે કે વાહ દીઠ મતદાર યાદી તૈયાર થઈને બે સેટ આપી દેવાના છે. એક સેટ તમે અત્યારથી આપી ચેક કરી લો કેટલા બાર છે, કેટલા ગામમાં છે, કોને ફોન કરીને બોલાવા એવું છે, કોઈ મત આપ્યા વગર રહી ના જાય. અને ગામમાં પણ જે ભાજપને માનતા હોય એવા લોકોને વિનંતી કરું છું કે આટલી વાર જગતસિંહને આગળથી બિલાડી ના ઉતરે એવું કરજો. આવે તો ચા પાણી કરાવજો, લાપસી ખવડાવજો, તમારા વાળાને શીરો ખવડાવજો, પણ બહાર બગાડવા અમારું ઓછું નીકળો એવી બે હાથ જોડીને બધાને વિનંતી કરું છું. કારણ ગરીબ અમીરની વચ્ચે ચૂંટણી છે, તાનાશાહી અને લોકશાહી વચ્ચેની ચૂંટણી છે, ભાઈચારા અને નફરતની વચ્ચેની ચૂંટણી છે. સરકારી નોકરીઓમાં છોકરાઓને તૈયાર કરવા વાળા અને સરકારી નોકરીઓ નહીં લેવા દેવા વાળા વચ્ચેની આ નોકરી છે. ત્યારે તમને વિનંતી કરવા માટે આવ્યો છું, આ ચૂંટણીને લાઈટ ના લેતા. બે મત આપ્યા તો રહી ગયા તો શું, એક પણ મત રહી ના જાય. દેવરાજભાઈને વિનંતી કરું છું, દેવરાજભાઈ મને ભાઈબંધ સમજીને જે આખા તાલુકામાંથી મને મળવા આવતા હોય એ બધાને કામે લગાડજો. એ કામે ના લાગ્યા હોય તેનો રિપોર્ટ મને આપજો. સોળ તારીખ સુધી આપણે સોળ તારીખ સુધી ભેળા, અને જે આ ચૂંટણીમાં કામમાં ના આવે એ સોળ તારીખ પછી મારા બાજુ ચડતા નહીં. રોજ ભાઈબંધી રાખવી છે, જગદીશભાઈ જગદીશભાઈ કરવું છે, અને ટાણું આવે ત્યારે કોંગ્રેસ ના કરવું હોય તો એ ચાલે નહીં. અને એટલે તમને બધાને વિનંતી કરું છું. અને આ ગામ ઉપર તો વ્યક્તિગત અમારો થોડો હક ખરો કે નહીં? હે, જો અમારો હક હોય તો ગામ આખું બે દાડા નીકળી પડે, ચારે બાજુ હગું છે, કહેવાય એવું છે, અને બધાને વિનંતી કરાય એવું છે. આ હત્યાવીસે હત્યાવીસ મતદારોને ઘરે જઈ જઈને બે હાથ જોડીને જગતસિંહને કોંગ્રેસને મત આપીને વિજય બનાવો. ચૂંટણીના દિવસે તમારો ગુલાલ ઉડાડવા વાળો વરઘોડો જોવું આનંદ થાય, અને એવું પણ લાગે કે જગતસિંહમાં આપણે ગયા તો આપણું માન સન્માન જળવાયું, નહીતર વસ્તી અમારા ઉપર હશે. લ્યો, ઘોડો લાયા હતા, વરઘોડો કાઢ્યા હતા, આટલા મતો હતા, તો શું થયું? એટલે લોકો અમારા ઉપર હસે નહીં, લોકો અમારી મશ્કરી ના કરે, એ જવાબદારી તમારી છે. અને ચૂંટાઈને આવ્યા પછી બધી જવાબદારી અમારી. તમારો ક્યાંય વાળ વાંકો નહીં થવા દઉં, વાળ વાંકો નહીં થવા દઉં. અને જે છોકરાઓ સરકારી નોકરીઓની તૈયારી કરે છે, દીકરા દીકરીઓની, કાળુસાહેબભાઈ, હું વર્ષોથી તમારા બધાની પાછળ પડ્યો છું કે ગામે ગામ ટીમ બનાવો. જે સમાજના દીકરા દીકરી સરકારી નોકરીની તૈયારી કરતા હોય એને મહિને, પંદર દાડે, બે મહિને ક્યાંક દહેગામ ભેગા કરો. આપણા બીસી રાઠોડ જેવા સારા પ્રોફેસરો, અક્ષર પબ્લિકેશન જેવી સરસ મજાનું લાઇબ્રેરીઓ ચલાવતી સંસ્થાઓ આપણી પાસે છે, એવા લોકોને આપણે તૈયાર કરીશું. જેમ જેમ છોકરા દીકરાને દીકરીઓ નોકરીઓમાં આગળ વધે છે, એમ સરકાર નવા નવા નિયમો બનાવીને આ સમાજના છોકરાઓ નોકરીએ ના લાગવા જોઈએ એવા કાવતરા કરાવીને ગરીબ સમાજના દીકરા દીકરીઓ નોકરી ના લાગે એવા કાવતરા ભાજપ કરતી હોય છે. હમણાં આજે જ આવતા મને કહ્યું કે જગદીશભાઈ, પોલીસની નોકરીમાં જે નિયમોમાં ફેરબદલ કર્યા એની સામે હાઈકોર્ટમાં આપણા જ આગેવાનો ગયા. એનો એકેય છોકરો તલાટી નથી બનવાનો, એનો એકેય છોકરો પોલીસમાં નથી જવાનો. એવા પાંચ આગેવાનો ડોક્ટર બીસી રાઠોડ સાહેબના વડપણ નીચે એમણે વકીલ રોક્યા, હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટે નોટિસ સરકારને કાઢી છે કે આવા નિયમો તમે કેમ કર્યા? આવું સરસ મજાનું કામ થઈ રહ્યું છે, એમાં પણ તમે સાથ અને સહકાર આપતા રહેજો. પેટે પાટા બાંધીને દીકરા દીકરીઓને ભણાવજો. હું કાયમ કહું છું, અમારા મા બાપ દુકાળમાં અમદાવાદ આવ્યા અને પેટે પાટા બાંધીને અમને ભણાવ્યા, અને ભણાવ્યા એટલે એવા ભણાવ્યા કે આજે આખી દુનિયાનો હિસાબ કરવો હોય તો તમારો જગદીશ કરી શકે એમ છે. એ તમારી તાકાત. અને રાજકારણ એ દહેગામની ધરતીએ શીખવાનું. રાજકારણની ચૂંટણી કેમ લડાય, એના આશીર્વાદ મળે તો કેવા ચમરબંધીની સામે લડાય, એના આશીર્વાદ મળે તો દહેગામનું ક્યાંય વાળ વાંકો ના થવો જોઈએ એની ચિંતા કરવાનું પણ મને દહેગામે શીખવાડ્યું છે. આખી જિંદગી દહેગામનો ઋણી રહીશ, આખી જિંદગી જીવું ત્યાં સુધી દહેગામના પ્રજાજનો ઉપર આફત આવશે ત્યારે જગદીશ ઠાકોર એ આફત લાવવા વાળા અને આફત થવા વાળાની વચ્ચે દિવાલ બનીને ઉભો રહેશે, એની ખાતરી પણ તમને આપું છું. આપ સૌને પુનઃ વિનંતી કરું છું, જગતસિંહ જેવો એક સરસ મજાનો યુવાન, કોંગ્રેસની વિચારધારાને વરેલો યુવાન, એક સામાન્ય અને કાયમ શિસ્તમાં રહેવા વાળો, સંયમમાં રહેવા વાળો, કાયમ બોલવામાં પણ વિવેક ક્યાંય ખોવે નહીં એવો યુવાન કોંગ્રેસને અને તમે પસંદ કર્યો. આખા ચારે ચાર સીટમાંથી એક જ નામ તમે આપ્યું. હવે તમે આપેલું નામ કોંગ્રેસે સિક્કો માર્યો તો જીતાડવાની જવાબદારી તમારી અને અમારી સૌની છે. એ જ વિનંતી સાથે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.